સત્યમ પાર્કની બાજુમાં રંગમહોલની વચ્ચે, બે વચ્ચે એક વોકરું છે. વોકરામાં એટલો કચરો ભરાઈ ગયેલો છે ને તો પાણીનો નિકાલ જ નથી. ને ઉપરથી કોર્પોરેશન વાળા મંજૂરી ફ્લેટ વાળાને આપી દે છે કે ભૂગર્ભમાં પાણી નાખવાનું. ભૂગર્ભને બદલે એ બધું પાણી વોકરામાં આવે છે. એટલો ગંદકીવાળો થાય છે ને તો અમે રહી જ નથી શકતા અહીંયા. ને એટલો છોકરાઓ અટાણે બીમાર એટલા પડ્યા છે, તો અમારે શું કરવાનું? કોર્પોરેશનને વેરા બધું ભરતા ભરતાય કચરાની ડસ્ટબિન અમે લેવા જઈએ તો કે હાજર નથી, ખલાસ થઈ ગઈ. તો તમે કરો છો હું? કોર્પોરેશનમાં અત્યારે ચૂંટણી આવે ત્યારે તમે ભાનુબેન આ બાજુ દેખાવશો, પછી આખા 5 વર્ષમાં તમે ભાનુબેન આ બાજુ જોવા આવતા નથી. પણ એકવાર જોવો તો ખરા કે આ પબ્લિક કેવી હેરાન થાય છે.
કાંઈ નિર્ણય નહીં લ્યો તો વિસાવદર વાળી થશે.
કેટલા મહિના પહેલા રજૂઆત કરી હતી?
5 મહિના પહેલા કમ્પ્લેન કરી હતી, કોઈ આવ્યું જ નથી.
આ રજૂઆત તો અમે વારંવાર કરીએ છીએ ને આજે મેં 3 વાર કોર્પોરેશનમાં ફોન કર્યો તો એ એમ કહે છે કે તમે ઓલાને ફોન કરો, ઓલાને ફોન કરી દે, ઓલાને કરો, પેલા કે સાફ સફાઈ વાળાને કરો. મેં કીધું ભાઈ અમારે ગટરનો પ્રોબ્લેમ છે, સાફ સફાઈ વાળાને અમે શું કામે ફોન કરીએ?
પણ બેન એને કહી દો મારે ફોન ન કરવાનો હોય, તારે કરવાનો હોય.
તો અમારે શું ફોન કરવાના હોય? તમે ચૂંટાવા આવો છો જ્યારે ચૂંટણી હોય ત્યારે, તો અમારે તમને ફોન કરી કરીને બોલાવવાના હોય? ભાઈ, તમારે તમારા વોર્ડમાં જોવા આવવાનું હોય.
અહીંયા તો ભાઈ બાપા કરતા ધોઈડા આવો છો.
તમે કચરાનું કંઈક બેન કહેતા હતા.
હા, કચરાની ડસ્ટબિન આવે છે છતાં આજુબાજુની સોસાયટીવાળા કચરો અહીંયા ફેંકવા આવે છે, એવું શું કામ?
એમને તમે જઈએ મત જોતું હોય, મત જોતું હોય, આ તઈએ તો એમને મત ધોઈડા આવો, તઈએ જ નથી કહેતા કે એમાં મત જોઈશે, અમને મત દ્યો, આમ કરો તેમ કરો.
ભાનુબેન કે આવો નકર વિસાવદર વાળી. ભાનુબેન કયો આવો આવો જોવા આવો નકર વિસાવદર વાળી થશે.
અહીંયા એકવાર સર્વે તો મારો, મહિનામાં એકવાર તો સર્વે મારવું જોઈએ કે નહીં એનું? નકર પછી આ વિસાવદર વાળી જ થવાની છે. રાજકોટમાં લગભગ વિસાવદર જ થાય.
ભાનુબેન, તમને અમે ઓફિસેથી ઉપાડી લેશું, પ્લીઝ તમે આવો.
ને જો આ અમે 4 દિવસની મુદત આપીએ છીએ, એ છતાંય આ કામ નહીં થાય તો અમે રોડ ચક્કાજામ કરી દેવું.